ભાવનગર જિલ્લામાં રહેતા ખેડૂતે મોડેલ તૈયાર કરી 22 જેટલા વિવિધ પાકોનું વાવેતર કર્યું. ભાવનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં ખેડૂતો પોતાની પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. રાસાયણિક ખેતીની સરખામણીએ પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ ઓછો થતો હોવાના કારણે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવાનું વધુ પસંદ કરતા હોય છે.
ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું ગામ છે સાપરિયાળી. ત્યાંના એક હું નાનો ખેડૂત છું અને મારું નામ છે વિનુભાઈ ભગવાનભાઈ સોલંકી. મારો ફોન નંબર છે 81408 665. ખેતી છે ને એ મારા વડવાઓ વારસાગત ખેતી પરંપરા હતી જ, અને મેં અભ્યાસ 8 ધોરણ સુધી જ અભ્યાસ કરેલો છે. ત્યાર પછી અમે ખેતીમાં લાગેલા છીએ. પહેલું તો કે જે દવાખાનામાં મારો જ પોતાનો ખર્ચ કર્યો મેં, ત્યારે મને એવું જોવા મળ્યું કે આપણે આ ઝેર જ ખાવી છે. એટલા માટે મેં આ 2020થી મેં આ પ્રાકૃતિક ખેતી અને એ પણ યુટ્યુબના વિડીયા ઉપરથી જોઈ જોઈ અને મેં આ ચાલુ કરેલી. મેં આ 2.5 વીઘાનું મોડલ તૈયાર કરેલું છે. મારી જાતે હું આંબા રોપા બનાવું છું, લીંબુ, આંબા, કલમો, અને મારી રીતે આ મોડલ ફાર્મ મેં તૈયાર કરેલું. વીડિયામાંથી બધું જોઈ જોઈ અને મેં એમાંથી જાણકારી પહેલાં લીધી અને ત્યાર પછી મને પીડી લાઈફનો સહકાર મળ્યો. પીડી લાઈફે મને આમાં મદદ કરી અને ત્યારથી મારું મોડલ ફાર્મ આગળ આવ્યું. આ મોડલ ફાર્મ છે એમાં બાગાયતની અંદર કહો ને તો 10થી 12 પાક બાગાયતના છે વૃક્ષોમાં, ફળ ફૂલના, અને 10થી 12 એમાં શાકભાજીના પાકો છે. એટલે 20થી 22 આમાં પાકો મિક્સ પાક તરીકે અંદરનો પાક અમે કરેલો છે. અમે આમાં યુરિયા, ડીઆઈપી કોઈ 2020થી મેં ઉપયોગ નથી કર્યો. આમાં મેં વર્મી કમ્પોસ્ટ જે અણસિયાના છે એ જાતે જ બેડ મૂકી અને જાતે જ એ વનસ્પતિનો જે વધારાનો કચરો હતો એનો મેં ખાતર બનાવ્યું અને એ જ આમાં ઉપયોગ કરું છું. આમાં જે પાક આવે છે એ હું મારી જાતે જ હું વેચું છું, કોઈ માર્કેટમાં કે વેચવા જતો નથી. જે કાંઈ કેરી છે, જે શાકભાજી છે, હું મારી જાતે જ અહીંયા મારા ભાવે હું વેચી રહ્યો છું. અને આમાં હું 2.5 વીઘામાં વર્ષે 80થી 85 હજારનું હું વેચાણ કરું છું.
ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના છાપરિયાળી ગામે રહેતા ખેડૂત સોલંકી વિપુલભાઈ જેઓએ 8 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે. પોતે હાલ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. મોડેલ ફાર્મ તૈયાર કર્યું છે, જેમાં 20થી 22 પ્રકારના શાકભાજી, ફળ પાક, ધાન્ય પાક સહિતના પાકોનું વાવેતર કર્યું છે. પોતે તેનું વેચાણ અહીંયા ખેતર પરથી જ કરી રહ્યા છે.